તો હું આવી ગયો છું ફરીવાર એક નવા બ્લોકની અંદર. તો અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે, વારે આવ્યો છું અને જોઈ લો વારેનો નજારો. લાઇટો લગભગ ચાલુ થઈ ગઈ છે અને થોડોક કામ હતું એટલે અમે અહીંયા આવ્યા છીએ. અને જોતા રહેજો આ. હા ભાઈ ભાઈ ટાઈમ મળે તારે થોડોક થોડોક કટકો કટકો નાખતો રહું, બાકી તો બધી બસ મજા છે. અને તમે પણ મિત્રો મજામાં જ હશો, મને ખબર છે. બહુ મજા કરો, આનંદ માણો અને બસ જીવનનો મોજ કરવાની છે. જોઈ લ્યો. હા, આ બધું બસ સાંજનો એકદમ ટાઈમ એવો ખરાબ ટાઈમ આવેલો છે એટલે માનો ને અંધારું થઈ ગયું છે. રેડી, જોતા રહેજો. વળી ફરીવાર નવા બ્લોકની અંદર હું તમને આગળનું વળી પાછું કાલે કે પરમ દિવસ ટાઈમ મળશે તો હું બનાવી દઈશ. એટલે એકદમ નવા બ્લોકની અંદર ફરીવાર તમારું સ્વાગત ફરીથી માટે જય માતાજી.